નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોરાજીમાં ગંદકીનો વિવાદ વકર્યો. સફાઈનો કોન્ટ્રાક્ટ નવી એજન્સીને સોંપાતા 70 કર્મચારીઓ બેરોજગાર, શહેરમાં રોગચાળાનો ખતરો વધ્યો. પવિત્ર તહેવાર દિવાળીના આગમનને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ધોરાજી શહેર ગંદકી અને કચરાના સામ્રાજ્યમાં ફેરવાઈ ગયું છે. નગરપાલિકા અને નવી સફાઈ એજન્સી સામે 70 જેટલા કર્મચારીઓની હડતાલ પાંચમા દિવસે પણ યથાવત રહી હતી. આ વિવાદ હવે માત્ર ગંદકી પૂરતો સીમિત ન રહેતા તેમણે હિંસક સ્વરૂપ ધારણ કર્યું છે. આજે નગરપાલિકા કચેરી ખાતે જ નવી એજન્સીના માણસોને હડતાલ પર ઉતરેલા કર્મચારીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ છૂટા હાથની મારામારી થતા મામલો ગરમાયો હતો અને પોલીસને દરમિયાનગીરી કરવાની ફરજ પડી હતી. વિવાદે હિંસક સ્વરૂપ ધારણ કર્યું. પોતાની રોજગારી પાછી મેળવવા માટે સંઘર્ષ કરી રહેલા સફાઈ કર્મચારીઓ આજે નગરપાલિકા કચેરી રજૂઆત માટે પહોંચ્યા હતા. તે જ સમયે નવી સફાઈ એજન્સીના કર્મચારીઓ પણ ત્યાં હાજર હતા. બંને પક્ષો વચ્ચે ઉગ્ર બોલાચાલી શરૂ થઈ હતી, જે જોતજોતામાં ઝપાઝપી અને મારામારીમાં પરિણમી હતી. પરિસ્થિતિ વણસતા તાત્કાલિક પોલીસ કાફલો નગરપાલિકા ખાતે દોડી આવ્યો હતો અને મામલો થાળે પાડવા માટે બળપ્રયોગ કરવાની ફરજ પડી હતી. પોલીસે બંને પક્ષના કુલ છ જેટલા વ્યક્તિઓની અટકાયત કરી પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો. આ ઘટનાને પગલે પાલિકા કચેરીમાં તંગદિલીનો માહોલ છવાઈ ગયો હતો. ધોરાજી નગરપાલિકાએ તાજેતરમાં શહેરનો સફાઈ કોન્ટ્રાક્ટ જય કચરાવાલા નામની નવી એજન્સીને સોંપ્યો હતો. આરોપ છે કે આ એજન્સીએ કોઈપણ પ્રકારની નોટિસ વિના 15થી 20 વર્ષથી ફરજ બજાવતા જૂના કર્મચારીઓને છૂટા કરી દીધા છે. આ વિવાદ અને મારામારીની ઘટનાઓ વચ્ચે શહેરી જનતા પીસાઈ રહી છે. શહેરના મુખ્ય વિસ્તારો, સોસાયટીઓ અને ગલીઓમાં કચરાના પહાડ ખડકાઈ ગયા છે. આ ગંભીર મુદ્દે નગરપાલિકાના ચીફ ઓફિસરે મીડિયાના કેમેરા સાથે કોઈપણ સત્તાવાર નિવેદન આપવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો હતો. તેમણે માત્ર એટલું જ કહ્યું કે બંને પક્ષો આ પ્રયાસો ક્યારે સફળ થશે અને મારામારી જેવી ઘટનાઓ બાદ તંત્ર શું પગલાં લેશે તે અંગે કોઈ સ્પષ્ટતા કરી નથી. આમ તંત્રની નિષ્ક્રિયતાના કારણે વિવાદ વધુ વકરી રહ્યો છે અને પ્રજાને તેના માઠા પરિણામો ભોગવવા પડી રહ્યા છે.
શ્રી બાપુ.
એ બાપુ, અત્યારે જે કચરાની ગંદકી છે, શું કહેશો, કેવું છે?
આ ગંદકી અત્યારે ચારેકોર બહુ વધી ગઈ છે. નથી નગરપાલિકા જોતી કે નથી વિચારતી કે નથી આવતી. ધોરાજીમાં ચારેકોર ગંદકી એવડી વધી ગઈ કે રોગચાળો ફાટી પડ્યો છે. ઘરે ઘરે ખાટલા થઈ પડ્યા છે. નથી આવવું કોઈ નથી, નગરપાલિકાને કોઈ જાતનું કંઈ કરવું, સાફ સફાઈ થતી જ નથી.
શું કહેશો, દિવાળી તહેવાર નજીક આવી રહ્યા છે?
હવે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, નથી ચોખાઈ કે નથી સફાઈ કંઈ, અને બીમારી બહુ વધી ગઈ છે.
મોદી સાહેબનું એક મિશન છે કે સ્વચ્છ ભારત રાખવાનું, શું કહેશો?
મોદી સાહેબનો મિશન સાચો છે, એમાં ના નથી. ધોરાજી નામે ચોખાઈ રહેતી નથી. આ મોદી સાહેબનો મિશન સફાઈનો હોવો જોઈએ, સફાઈ તો છે જ નહીં.
શું કહેશો, શું માંગ છે તમારી?
અમારી માંગ છે ધોરાજી સફાઈ રહેવી જોઈએ, ચોખાઈ રહેવી જોઈએ.
અત્યારે કેવી પરિસ્થિતિ છે?
અત્યારે પરિસ્થિતિ ક્યાંય નીકળાતું જ નથી. ગલી ખાંચામાં, રસ્તામાં બે હાથ નીકળી તો ચારેકોર ગંદકી એવડી મોટી છે.
મારું નામ આશીષભાઈ જેઠવા. આજે ધોરાજી નગરપાલિકામાં અમે કચરાની ગાડીના ડ્રાઈવરો, હેલ્પરો, સુપરવાઇઝરો, કચરાના ટ્રેક્ટરો અને મજૂરો આજે ધોરાજી નગરપાલિકામાં 15-15, 20-20 વર્ષથી કામ કરી રહ્યા છે. ત્યારે આજે જે ટેન્ડરો બહાર પાડવામાં આવ્યા છે, એમાં જે કચરાવાળા એજન્સી કરીને એક આવી છે, આ જે કચરાવાળા એજન્સીવાળાએ તમામ કામદારોને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર કે જાણ કર્યા વગર તમામ કામદારોને છૂટા કરી દીધેલા છે. ત્યારે અમે એના પાસે રજૂઆત કરવા ગયા ત્યારે અમને ઘણા બધા ખરાબ શબ્દો બોલ્યા, જે હું મીડિયાની સામે બોલી નથી શકતો. જ્ઞાતિ વિરુદ્ધનો પણ અમને અપમાન કરેલા હતા. આજે જે કોરોના જેવી પરિસ્થિતિ હતી ત્યારે લોકો ઘરમાં હતા, ત્યારે આ જ કામદારો કચરો ઉપાડતા હતા અને લોકોની સેવા કરતા હતા. ત્યારે આજે એજન્સીઓ તો નગરપાલિકામાં આવતી હોય ને જાતી હોય છે, પણ આ એજન્સી આવીને તાત્કાલિક તમામ કામદારોને છૂટા કરી દીધેલા છે. એટલે તંત્ર પાસે અમારી એક માંગણી છે કે તાત્કાલિક તમામ કામદારોને કામ ઉપર લેવામાં આવે, અન્યથા જો અત્યારે અમે કચરાની ગાડીના ડ્રાઈવરો હડતાલ ઉપર છીએ, ટ્રેક્ટરોવાળા હડતાલ ઉપર છીએ અને જો જરૂર પડશે તો ધોરાજીમાં તમામ પ્રકારની સફાઈ કામગીરી પણ અમે બંધ કરાવશું, જેના લીધે ધોરાજીની જનતાનું આરોગ્ય જોખમાઈ શકે છે. આજે ધોરાજીની હાલત તમે જોઈ લો, ઠેર ઠેર ગંદકીના ઢગલા જામી ગયા છે. દિવાળી જેવો તહેવાર છે ને લોકોનું આરોગ્ય જોખમાઈ રહ્યું છે. ત્યારે અમે પણ ધોરાજીની જનતાને પણ વિનંતી કરીએ છીએ કે આ તંત્ર ઉપર દબાણ કરી અને જે સ્થાનિક લોકોને છૂટા કરી દીધેલા છે એના ઉપર પરત પરત તાત્કાલિક બધાને કામ ઉપર લેવામાં આવે. આપણે સ્વરોજગારી, આત્મનિર્ભર બનવાની વાત કરીએ છીએ ત્યારે આત્મનિર્ભર બનવાની બદલે જે સ્થાનિક લોકો છે એને કામ ઉપરથી છૂટા કરીને પરદેશીને લઈ આવીને અહીંયા લોકો ઉપર અત્યાચાર કરી રહ્યા છે. એટલે અમારી માંગણી છે તાત્કાલિક આ લોકોને કામ ઉપર લેવામાં આવે.
આશીષભાઈ, જે 70 કામદારો છે તેની રોજી રોટી આના ઉપર જ છે, તેનો ગુજરાન એની ઉપર ચાલે, શું કહેશો, કેવી તકલીફ પડશે?
જે 70 કામદારો છે, માત્ર 70 કામદારો નથી, આ 70 પરિવાર છે. આ 70 પરિવારનું અત્યારે રોજગારી એ માત્ર આના ઉપર જ એનું ઘરનું ગુજરાન હાલે છે. આ દિવાળી જેવા તહેવારમાં જ આ લોકોને છૂટા કરી દીધા તમામ કામદારોને, જેથી કરીને એના ઘરનું રોટેશન હલાવવું પણ મુશ્કેલ થઈ ગયું છે અને દિવાળી જેવા તહેવારમાં આ લોકોને રોજીરોટીથી વંચિત રાખેલા છે.
શું કહેશો, જો તમારી માંગ સ્વીકાર આગળની રણનીતિ શું?
અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે ઉપવાસ આંદોલન કરવા પડશે, અનશન કરવા પડશે અથવા તો ધોરાજીની તમામ પ્રકારની સફાઈ કામગીરી બંધ કરાવવી પડશે, તો એ પણ અમે કરાવશું.